દરેક વ્યક્તિ, દરેક ખેડૂત, દરેક પશુપાલક મિત્રોનો મિત્રો એક જ પ્રશ્ન છે કે પશુઓ છે ને મિત્રો વારંવાર ઉથલા કેમ મારતા હોય છે, એનું સોલ્યુશન શું? તો ઘણી બધી દવાઓ આવે છે, ઘણા બધા ઇન્જેક્શનો આવે છે, ઘણી બધી આપણે આયુર્વેદિક દવાઓ પણ આવે છે અને તેના માટે પાવડર ખવડાવતા હોય છે, એના માટે દેશી તરીકા પણ ઘરે ઘણા બધા અપનાવતા હોય છે, છતાં એના માટે મિત્રો રિઝલ્ટ નથી મળતું. તો તેના માટે આપણે શું કરવું, તો તેની વાત આપણા આજના વિડીયોની અંદર કરવાની છે. જે વ્યક્તિઓ નવા છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, કેમ કે હું એક પશુ ડૉક્ટર છું અને હું તમને જે આજ વાત તે કરીશ તેના વિશે તમને 100% સોલ્યુશન મળવાનું છે. ઘણા બધા લોકો તમને સોલ્યુશન વિશે વાત કરતા હશે અને સોલ્યુશન નથી મળતું, પણ આપણા આ વિડીયોની અંદર હું તમને એવી વાત કરીશ કે જેનાથી તમને તમારું પશુ જે વારંવાર ઉથલા મારી રહ્યું છે તેની આપણા સંપૂર્ણ વાત કરવાની છે. તો પહેલું મિત્રો વાત એ છે કે ધારો કે તમારું પશુ છે, ધારો કે એક વખત અથવા બે વખત વિયાયેલું છે અને એ પશુ છે મિત્રો છે ને વારંવાર ઉથલા મારી રહ્યું છે, તો તેના વિશે આપણે ઘણી વખત પશુ ડૉક્ટરોને બોલાવીને ચેક કરાવતા હોઈએ છીએ અને ડૉક્ટર મિત્રો છે તે ચેક કરતા હોય અને ચેક કર્યા પછી તમને જણાવતા હોય છે કે ભાઈ તમારા પશુની અંદર વિકાસ છે ને મિત્રો ખૂબ સારો છે, એમાં કોઈ જાતની તકલીફ નથી, છતાં તમારું પશુ છે એ મિત્રો છે ને ઉથલા મારી રહ્યું છે. તો આવા કારણમાં તમે શું કરી શકો? ધારો કે પશુની અંદર વિકાસ બિલકુલ ના હોય તો તેના માટે તમે મિનરલનો ઉપયોગ કરતા હો છો, અલગ અલગ પ્રકારની પ્રોડક્ટો તમે આપતા હો છો, અલગ અલગ પ્રકારના ઇન્જેક્શનો આપતા હો છો અને એનો તમે વિકાસ કરાવતા હો છો, પણ વિકાસવાળું પશુ કેમ ઉથલા મારે છે? મેન વાત મિત્રો આપણે આ જ ટોપિક ઉપર કરવાની છે. તો તમારે મિત્રો કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કેમ કે એના માટે તમે પશુ ડૉક્ટર દ્વારા ટ્રીટમેન્ટ કરાવો છો. ઘણા બધા પશુપાલક જે મિત્રો હોય છે અમને ઘણી વખત ફોન પર જણાવતા હોય છે અથવા તો અમે રૂબરૂ મળીએ ત્યારે પણ અમને કહેતા હોય છે કે આ પશુને અમે કેમ્પો દ્વારા ચેક કરાવીએ છીએ, કમ્પ્લીટ પશુની અંદર જે વિકાસ જે હોવો જોઈએ મિત્રો કમ્પ્લીટ કાયદેસર વિકાસ છે, છતાં પશુ કેમ ઉથલા મારી રહ્યો છે? તો આ એક મોટી ગંભીર સમસ્યા છે. આ કેમ ગંભીર સમસ્યા છે તેનું કારણ શું મિત્રો? તેનું કારણ એ છે કે દરેક પશુપાલક જે મિત્રો છે ખેતીની સાથે સાથે પશુપાલનનો વ્યવસાય કરતા હોય છે અને પશુપાલનના વ્યવસાયની સાથે જો મિત્રો એ મોંઘી મોંઘી કિંમતના જો પશુ ઘરે રાખતા હોય તો ટાઈમસર જો ગાભણ ન થતા હોય તો તેને આર્થિક રીતે નુકસાન થતું હોય છે. આર્થિક રીતે એટલે કેવી રીતે કે ધારો કે કોઈ પણ પશુ વિયાયેલું છે ને આપણે ધારો કે એને 60 કે 70 હજાર રૂપિયામાં લાવેલું છે અને 60-70 હજારમાં પશુ ઘેર લાવ્યા પછી તો 2 મહિના પછી તો ગાભણ ન થતું હોય તો મિત્રો આર્થિક રીતે આપણે નુકસાન એવી રીતે થઈ શકે. એક તો એ કે પશુનું દિવસે ને દિવસે જેમ જેમ એનો સમય વિયાણનો સમય પછી જેમ જેમ સમય વધતો જાય તેમ તેમ પશુ છે મિત્રો એ છે ને એમાં દૂધની અંદર ઘટાડો થતો જાય છે. એટલે કે ધારો કે કોઈ પણ તાજું પશુ વિયાયેલું હોય તે ધારો કે 6 કે 7 લીટર દૂધ આપતું હોય તો જો પશુ ટાઈમસર ગાભણ ન થાય તો ધીરે ધીરે દૂધમાં કપાત થતી હોય છે.
એટલે આખરે એક સમય એવો આવવાનો કે તમારું પશુ છે ને 1 લીટર ઉપર આવી જવાનું, બરાબર. બીજું વાત મિત્રો એ છે કે જો તમારું પશુ છે જેટલું ગાભણ ઠહેરવામાં જેટલો ટાઈમ વધુ લેશે એટલો સમયમાં તમારે વસુકેલા દિવસો તમારે વધુ વેઠવા પડશે. બે કારણ. ત્રીજું કારણ એ છે કે તમે જે મોઘા ભાવના જે એના જે ઘાસચારાનો ઉપયોગ જે કરતા હો તો જો પશુ તાત્કાલિક ગાભણ ન થાય અથવા તાત્કાલિક પશુ ગરમીમાં ના આવે અને તો એના માટે સમય લંબાય તો એમાં તમને એમાં પણ નુકસાન થાય, કેમ કે એટલા દિવસ તમારે વાટ તો જોવી પડે. અને બીજું એ છે કે 21 દિવસે ને 21 દિવસે પશુ ગરમીમાં આવતું હોય છે અને તેને આપણે ઈઆઈ કરાવતા હોઈએ છીએ, બરાબર, અથવા તો કુદરતી રીતે ફલન પ્રક્રિયા આપણે કરાવતા હોય છતાં પશુ વારંવાર મિત્રો ઉથલા મારતું હોય છે અને એના માટે આપણે ડૉક્ટરી ખર્ચ પણ થતો હોય, કેમ કે એની ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ, ડૉક્ટર આવે ચેક કરે બધું, છતાં પશુ વિશે એમ કહેતા હોય કે તમારું પશુ 100% કમ્પ્લીટ છે, પશુમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમારું પશુ છે ને ટાઈમસર તમારા કોઈ નસીબના કારણે આવું થતું હોય. આવું ઘણા બધા જગ્યાએ મેં સાંભળેલું પણ છે. તો આનું કારણ શું? ધારો કે પશુપાલક જે મિત્રો જે છે એમને તો ખ્યાલ નથી કે પશુની અંદર જે પ્રજનનીય જે અંગ જે છે, પ્રજનન માટેના જે અંગો એની અંદર શું શું પ્રક્રિયાઓ થતી હોય તેના વિશે કોઈ માહિતી હોતી નથી. તેની માહિતી માત્ર ને માત્ર ડૉક્ટર લોકોને હોય છે અને ડૉક્ટર લોકો તમને જે ટ્રીટમેન્ટ કરાવશે તે માત્ર ને માત્ર ઇન્જેક્શન દ્વારા અથવા તો મિનરલ પાવડર દ્વારા તમારી ટ્રીટમેન્ટ કરતા હોય છે અને એનું વાસ્તવિક રીતે કોઈ રિઝલ્ટ ના મળે તો ખેડૂતને અથવા પશુપાલક મિત્રને ઘણું બધું નુકસાન થતું હોય. તો મિત્રો તમારે કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. સ્ક્રીન પર જે નંબર દેખાય તેના પર તમે મને વોટ્સએપ કરી શકો છો અથવા તમે મને સીધો ફોન પણ કરી શકો છો. તમારે કોઈપણ પ્રકારનું પશુ છે વારંવાર ઉથલા મારતું હોય, ગાભણ ન ઠહેરતું હોય, તમે મારો સંપર્ક કરો. આપણા પાસે બે પ્રકારની ટ્રીટમેન્ટ છે અને બે પ્રકારની ટ્રીટમેન્ટ તમને આપશું અને એ ટ્રીટમેન્ટથી તમને એ રિઝલ્ટ પણ સારું મળે છે. અને એનું મેં રિઝલ્ટ છે પંજાબની અંદર મિત્રો લીધેલું છે. પંજાબની અંદર એક પશુ ડૉક્ટર દ્વારા કેન્દ્ર ચલાવવામાં આવે છે, તેમણે ડેરી ફાર્મ છે અને 450થી વધુ ભેંસોનું એમની પાસે ડેરી ફાર્મ ચલાવી રહ્યા છે. અને તેમનો સંપર્ક અમારા જે લલન ટોપ જે યુટ્યુબ ચેનલ છે તેના કમેન્ટ બોક્સ દ્વારા એમણે મારો સંપર્ક કર્યો હતો. તેમાં એક વિડીયો હતો પશુપાલનને લગતો અને તેમાં મારો કમેન્ટ હતો કે ભાઈ કોઈપણ વ્યક્તિને કોઈપણ પ્રકારનું પશુ ઠહેરતું ન હોય અથવા ગાભણ ન ઠહેરતું હોય, વારંવાર રિપીટ થતું હોય તો તમે મારો સંપર્ક કરો. એવી રીતે કરી મેં મારો નંબર કમેન્ટમાં પિન કર્યો હતો અને નંબર નાખ્યા બાદ એમણે વ્યક્તિએ મારો સંપર્ક કર્યો હતો અને એ વ્યક્તિ હિન્દી ભાષી હતો અને એમને મેં ગણો ને 12 ગણો ને 3 વેતરની ભેંસો જે આવે ને મોરા ઓરિજિનલ, એમાં 12 ભેંસો એ અને 4 ભેંસો બીજી જે સુરતીમાં નથી, એમની લોકલ કોક હતી અને એમણે મેં આપી હતી અને એ ટ્રીટમેન્ટ આપ્યા બાદ એમનું રિઝલ્ટ પણ સારું મળ્યું હતું. અને એ વ્યક્તિ એમને ત્યાં બોલાવવા, તે વ્યક્તિએ મને ત્યાં મુલાકાત લેવા માટે પણ વાત કરી હતી કે તમને સમય હોય તો તમે અમારે ત્યાં આવો.
પણ મિત્રો એમ છે કે આપણે પંજાબ સુધી જાય એટલો સમય નહોતો. અને બીજી વાત મિત્રો, આપણે એ કરશું મેન મુદ્દાની વાત કે આ પંજાબની અંદર રિઝલ્ટ મળ્યું એ વાત એક નોર્મલ છે, પણ આપણા જે લોકલ વિસ્તાર જે થરાદ વાવના જે ગામડા છે ત્યાં હું જે પશુ દવા પશુ ટ્રીટમેન્ટ જે આપી રહ્યો છું તેની અંદર જે લોકો જે પશુ વારંવાર ઉથલા મારે તેની તમામ ટ્રીટમેન્ટ જે મારા દ્વારા જે લઈ રહ્યા છે તેમને બધી જગ્યાએ સારા રિઝલ્ટ મળેલા છે. યુટ્યુબના વિડીયોમાં મેં આજે તમને કેમ આના વિશે માહિતી આપી એનું કારણ મિત્રો એ હતું કે લોકલ રીતે અમારે જે વિઝિટો અમે થતી હોય એ અમે કરતા હોઈએ છીએ. અમુક વાર વિઝિટો હું જતો નથી, કેમ કે વિઝિટો મને એટલો રસ પણ નથી, કેમ કે મારે બીજા આડાવાળા બધા ઘણા બધા હું કામકાજ કરતો હોઉં છું, બરાબર. પણ ધારો કે કોઈ પણ પશુની અંદર વારંવાર ઉથલા મારવા આવો તો પ્રોબ્લેમ હોય તો ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. સ્ક્રીન પર નંબર દેખાય તેનાથી તમે ફોન કરી શકો છો અથવા તમે વોટ્સએપ પણ કરી શકો છો. તમારા પશુ વિશેની પૂરી પહેલી મેં ઇન્ક્વાયરી પૂછ્યું ભાઈ કે પશુ કેટલી વખત વિયાયેલું છે, એક વખત વિયાયેલું છે, બે વખત વિયાયેલું છે, અને તેના વિશે પૂછપરછ કરી. અને બીજી વાત મિત્રો એ છે કે ઘણી વખત પશુઓની અંદર જે મેલ કરતા હોય એટલે કે પશુ જે પાતળો મેલ તે કરવો જોઈએ, પણ અમુક વખત શું થતું હોય છે કે એક બે દિવસ પાતળો મેલ કરતા હોય તેના પછી મિત્રો એ મેલ જાડો કરવા મળતો હોય છે. તો એક મોટી એક સમસ્યા આ છે. બીજી સમસ્યા એ છે કે અમુક પશુઓ જેવા ગરમી આવે તો પહેલેથી શરૂઆતથી જ જાડો મેલ કરતા હોય છે. બીજી સમસ્યા અને ત્રીજી સમસ્યા મિત્રો એવી છે કે અમુક પશુઓ છે 5-5 દિવસ ગરમીમાં રહેતા, 5-5 દિવસ સતત લાળી કહેવાય ને, લાળી કરતા હોય એટલે કે પાતળો મેલ કરતા જ હોય છે. તો આ એક મોટી સમસ્યા છે. અને અમુક પશુઓ 3 દિવસ ગરમી કરે, 3 દિવસ સતત મેલ કરતા હોય અને અમુક પશુઓ 15 કે 18 દિવસે ગરમીમાં આવી જતા હોય, અમુક પશુઓ 28 દિવસે ગરમીમાં આવતા હોય છે. તો વાસ્તવિક રીતે તમને વાત કરવામાં આવે તો કુદરતી ઋતુ ચક્રની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો જે પશુઓ 21 દિવસે ગરમી આવે એ કમ્પ્લીટ આવે, 21ના 22 દિવસ ચાલે અથવા 20 દિવસ ચાલે, પરંતુ 28 દિવસે કે 18 દિવસે જો પશુ ગરમીમાં આવી જતું હોય તો એક મોટામાં મોટી સમસ્યા છે. જેમ કે એની અંદર મિત્રો શું થાય, એનું જે ઋતુ જે ચક્ર છે તેની અંદર ઘણો બધો બદલાવ થઈ ગયો હોય. તમે વારંવાર દવા કરાવતા હો છો વિકાસની, બરાબર, વિકાસના ઇન્જેક્શનો આપતા હો છો, તો તેનાથી જે આનું ઋતુચક્ર જે છે તેમાં ઘણો બધો બદલાવ આવી જાય, એટલે કે 18 દિવસે ગરમીમાં આવી જતું હોય. તો પશુ કાયદેસર મિત્રો 18 દિવસે ગરમી ના આવવું જોઈએ, 21 દિવસે આવવું જોઈએ. કુદરતી જે સમયગાળો જે આપેલો છે તેના પ્રમાણે જો આવે તો જ એ પશુ છે ને ગાભણ ઠેરતું હોય છે. ઘણા બધા વ્યક્તિઓ છે એને તબેલા બનાવેલા હોય છે મોટા મોટા, અને તબેલાની અંદર મિત્રો પશુઓ 40, 45, 50 પશુઓ રાખતા હોય, પછી જે પશુઓ સાથે જો પશુ ટાઈમસર ગાભણ ન થતા હોય તો આખરે એમને મોટું નુકસાન થતું હોય. એક તો એમ કે તબેલું જે બનાવેલું હોય એનું, બીજું મિત્રો એ છે કે તબેલાની અંદર જે આવા પશુઓ રાખે તો આ પશુ ઠેરતા ન હોય તે પશુઓને પછી અડધી કિંમતમાં વેચતા. ધારો કે ભેંસ હોય, ધારો કે 50,000ની ભેંસ લાવેલી હોય તો 25,000 કે 20,000માં પાસે વેચાતી હોય છે, બરાબર. અને ધારો કે તમે HF ગાય લાવેલી હોય તો HF ગાયમાં તમને દરેકને ખ્યાલ રહે કે પછી અડધી કિંમતમાં કોઈ વ્યક્તિઓ લેતા નથી, પછી એને છોડીને બહાર ગામડામાં છૂટી મૂકી દેતા હોય, આવા પ્રશ્નો થતા હોય છે. તો આ તમારે ન થાય તેના માટે તમે સ્ક્રીન પર જે નંબર દેખાય છે એ નંબર મારો ખુદનો છે, તમે મારો સંપર્ક કરજો 100%. અને બીજી વાત મિત્રો એ છે કે આ વિડીયોમાં અમે જે માહિતી જે આપવાના, જે તમને પ્રોડક્ટ જે આપશો એ ફેક પ્રોડક્ટ કે ડફોળ બનાવવા માટેનો કોઈ છે નહીં, આ તમને પહેલું કહી દઉં. એટલે કે ઘણા બધા લોકો છે ને વિડીયો જોયા બાદ અમને ફોન કરશે અને પાછું પૂછશે. જે વ્યક્તિને લેવાની ઈચ્છા હોય એ જ વ્યક્તિએ સંપર્ક કરો, બાકી કોઈએ ખોટી રીતે મને પરેશાન કરવાની, આ પહેલી વાત છે. કેમ કે તમે અમને પરીક્ષા લેવા માટે ઘણા ફોન કરતા, ખાલી પૂછપરછ માટે ફોન કરવો નહીં. આ જે પૂછપરછ હતી તે તમને મેં વિડીયોના માધ્યમથી બતાવી દીધી કે વિડીયોની અંદર બધું કહી દીધું, બરાબર. અને પ્રોડક્ટનું નામ અમે વિડીયોમાં તમને નહીં જણાવો તો તમારે લેવાની ઈચ્છા હોય તો તમે અમારો સંપર્ક કરજો, તો હું તમને એ પ્રોડક્ટ તમને મોકલી આપીશ. પ્રોડક્ટ આપણા પાસે બે પ્રકારની છે, સસ્તી પ્રોડક્ટ અને એક થોડી મોંઘી. જો તમારું પશુનું તમે બધું પૂછવામાં આવશે અને એ પ્રમાણે જો મને એવું લાગશે તો તમે મોંઘી પ્રોડક્ટ છે એ આપશું, અને જો નોર્મલ પ્રોબ્લેમ હશે તો તમને એક સસ્તી પ્રોડક્ટ આપશું. એટલે કે તમને સસ્તી પ્રોડક્ટથી મિત્રો શું છે કે અમને લાગશે કે આ સસ્તી પ્રોડક્ટ આપવાથી તમને રિઝલ્ટ મળી જાય તો તમે સસ્તી પ્રોડક્ટ આપશું, અને અમને એવું લાગશે કે જો બીમારી વધારે છે અને એની અંદર વધુ પ્રોબ્લેમ છે તો તમને એક મોંઘી પ્રોડક્ટ આપશો. તમારે મોંઘી પ્રોડક્ટનો ખર્ચ મિત્રો એક વખત થશે, તમને રિઝલ્ટ મળશે. રિઝલ્ટ મળ્યા બાદ તમે બીજા પણ વ્યક્તિને તમે જણાવી શકશો કે ભાઈ અમે આ વ્યક્તિ પાસેથી ટ્રીટમેન્ટ લાવી હતી અને સરસ મજાનું રિઝલ્ટ મળ્યું હતું, બરાબર. નકર ઘણા વખત મિત્રો શું થાય કે આવી રીતે અમે યુટ્યુબમાં અમે બનાવ્યા, કેટલાય લોકો વિડીયો યુટ્યુબ પર બનાવતા હોય છે અને લોકો ફોન કરતા હોય અને વાસ્તવિક રીતે એવું બધું કંઈ હોતું નથી. કેમ કે અત્યારે ગુજરાતની અંદર ઘણી બધી કંપનીઓ છે, પ્રોડક્ટો બનાવે છે, પ્રોડક્ટો વેચે છે, બધું ચાલી રહ્યું છે. અને હું તમને એક બીજી મિત્રો વાત કરી કે 12 મહિનાથી મેં જે જગ્યાએ જોયેલું છે તમામ જગ્યાએથી હમણાં વધુ પ્રશ્નો જો આવતા હોય તો હમણાં પશુ ઉથલા મારવાના પ્રશ્નો ખૂબ જ આવી રહ્યા છે. ઘણી બધી જગ્યાએથી મળી રહ્યા છે કે પશુઓ કેમ ઉથલા મારી, અને એમાં ખાસ કરીને જે પાવડર લોકો છે તે કિલ્લાના 250, 300 300 રૂપિયાના પાવડરો જે મેડિકલ દ્વારા મળતા હોય ત્યાંથી લાઈન ખવડાવતા હોય તો એ રિઝલ્ટ નથી મળતા, અને સારી કંપનીના છતાં રિઝલ્ટ નથી મળતા. અને આખરે પશુ ડૉક્ટર દ્વારા બતાવવામાં આવે તો ડૉક્ટરો પણ કહેતા હોય છે કે તમારા પશુનું વિકાસ જે કહેવાય એ મિત્રો વિકાસ કમ્પ્લીટ છે છતાં પશુ ઉથલા કેમ મારે છે. આ એક મોટો ગંભીર સમસ્યા છે અને આની અંદર રિઝલ્ટ મળવું એ એક મોટો ઘણો સમસ્યા છે. અને બીજી વાત એ છે કે આની અંદર તમે સ્પેશિયલ જાણકાર હો તો જ મિત્રો રિઝલ્ટ મળે. કેમ કે મેં આની અંદર 6-7 વર્ષ આની અંદર પૂરેપૂરો અભ્યાસ કરેલો છે અને 6-7 વર્ષ અમે આના ટ્રાયલ જ કર્યા, બાકી કંઈ કર્યું નથી. એટલે અમારા ફર્સ્ટ વિડીયો ગણો તો તમે આ ફર્સ્ટ વિડીયો છે યુટ્યુબ ઉપર કે પશુ વારંવાર ઉથલા મારતા હોય તો તેની ટ્રીટમેન્ટ માટે શું કરવું. કેમ કે 6-7 વર્ષ અમે આના એક્સપેરિમેન્ટ કરીને તપાસ જ કરી કે ભાઈ રિઝલ્ટ વાસ્તવિક રીતે મળે છે કે ખાલી બધું નોર્મલી છે. તેનો ચેક કરવા બાદ ચેક કર્યા પછી અમને સરસ મજાના રિઝલ્ટ મળેલા છે. અને તમારે કોઈ પણ વ્યક્તિને લેવાની ઈચ્છા હોય તો તમે મિત્રો સંપર્ક કરો, સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યા છે, એ નંબર મારા ખુદના છે. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું નવા વિડીયોની અંદર.